ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે હું રેડી થઈ ગઈ છું. કપડાં પણ વોશ થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. આજે તો મોડા જ બ્લોગ ચાલુ કર્યો છે. આજે તો મારે જવાનું છે બહાર, મારા જેઠાણીના પિયર જવાનું છે, બોલમણું છે એટલે જવાનું છે. તો ચલો તાન ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. અત્યારે અમે જઈએ છીએ અમૂઠ. ચલો, વિડીયોમાં બન્યા રહો. જો ગાઈસ, બધા જઈએ છીએ અત્યારે અમૂઠ.
ટાટા ડોલી.
જો ડોલી આજે. ચલો ગાઈસ, જઈએ છીએ અમે બધા અમૂઠ બોલમણું કરવા માટે જઈએ છીએ બધા. જો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ ખેતરમાં.
મસ્ત ઉતારો ખેતરમાં.
હો, જો આજુબાજુ છે ખેતર. હા, જો મરચો છે ઉભી. મારા જેઠાણીનું પિયર છે અમૂઠમાં, એટલે આજે અમે આવી ગયા છીએ અમૂઠ ગામમાં બોલમણું કરવા માટે.
લોક ચાલુ.
હોવા, બ્લોગ વિડીયો.
કીધા તો ફોને ઉપાડતા નહીં. હા હા, તમે મજા?
મજામ ગીતાબુન?
હા.
મજામ ભાભી? હા, શું કરો હો? મજામ? રોટલા બની? હા.
નાનું બાબુજી જો ગુડ્ડુ ગુડ્ડુ આ જોયા.
એનું બાબુ રમાજે, ગુડ્ડુ ગુડ્ડુ રમાજે ને એના બાબુ.
હા હા, ઊંઘમાં ઉઠ્યો, ખાટલા મંગાડો.
એ જાગે.
લે.
આ વયાનો સાડી બધી સુશીલાને અને આ સુધી સેકન્ડ લીધો તાર હાલ.
સેટર ને એનું જ પહેરાવી દેજો. જેન ચકડું સેટર તા કોમ આવી જશે.
સૃષ્ટિ ના જાગો કોઈ
જાગે રે. ગુડ્ડુ, તને તેડું બાબુ ને ના હે ગુડ્ડુ?
એ ગુડ્ડુ લઈ જાઓ, એ ગુડ્ડુ, ગુડ્ડુ લઈ જાઓ.
ના.
લઈ જાવી ખાટલા ખાટલા મુઝે સૃષ્ટિ ના પાડી.
હા.
તો ગાઈસ, અમે અત્યારે આવી ગયા છે ખેતરમાં બ્લોગ વિડીયો બનાવવા માટે.
પહેલા ઘેર
ચલો તાણ હવે જઈએ ઘરે. ઘરે જવા માટે નીકળ્યા છીએ અમે હવે. ચલો તાણ જઈએ બધા.
બે બે હુઈ જ હતી કે
અરે દાગા ઉભું રહેવા
હેડો તાણ જઈએ છીએ હવે ઘરે.
વગાડી તો અહીં ઉપાડો. આખી કે ફોન કરો, મેં કીધું ભૂખ લાગી તો ખાઈ.
તો મને ખબર હતી ફોન આવ્યો છે પણ
હેડો તો ગીતાબુન આવજો હો, વિડીયો જોજો, વિડીયોમાં આવશો.
હાર આવજો. હાર
હેડો તાણ ગાઈસ, જઈએ છીએ અત્યારે ઘરે.
એ હાર આવજો હો, આવજો વળી આવો તો આવજો, ગીતાબાઈ ના આવે.
જો ગુડ્ડુ ટાટા કરો. ગુડ્ડુ બાય
લે જા દે.
હાર હા, ફોન કરજો પોકો એટલે આ પૈસા પાડે નહીં.
બાય બાય. ચાલો હેડો ગીતાબુન આવજો હો, આવજો.
આવજો આવજો.
પોકીને ફોન કરજો.
એ હા.
ના ના, તારા લાઈને અડધી શું લઉં, હું થોડી લઉં, બે ત્રણ ગિલાસ લીધી હતી.
માર તો ઊંઘ્યા તું.
હા હા. હવે નિખિલ માતર લેવા આવ્યો છે. મારે આવું તો પણ કોઈ હાથ જ નતો ને.
આવો આવો આવો, ચલો શાંતિ.
હોવા સારું હો
આવો.
બે જાદુ.
હો. તાતા. ગાઈસ આવી ગયા છે પકોડી ખાવા માટે.
ચાલો ટેબલ પર બેસી જાય.
આવીશું. હેડો આવજો. જો ગાઈસ, કાકી જગ્યા છે. ગાઈસ, ઘરે અત્યારે આવી ગયા અમે અમૂર્તિ ને અત્યારે બનાવવાની છે ચા. પીને અત્યારે જશે ડીજેનો ઓર્ડર કરવા માટે. જો મસ્ત મૂકી દીધો છે ચા. ચલો રાણી આપી દઉં ચા. અત્યારે જસી હવે ડીજેની ગાડી લઈને ઓર્ડર કરવા માટે. ચલો ત્યાં ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. આ તો બની ગયો છે ને અત્યારે મારે આપવા જવાનું છે ડીજેની ગાડીએ. એ લોકો ડીજે સાઉન્ડ બધું ભરે છે. તો ચલો ત્યાં બધા લોકોને ચા આપી દઈએ. વિડીયોમાં બન્યા રહો ગાઈસ.
ચાનાનો બ્લોગ ના હોય.
બધો હોય. જો ગાઈસ, પિયુષભાઈ આવી ગયા છે ઓર્ડરમાં જવા માટે.
ચાનો બ્લોગ હોય છે.
એ માટે સ્પેશિયલ ચા,
મારા માટે સ્પેશિયલ.
પિયુષ પી માટે સ્પેશિયલ ચા છે. જો
લો કોઈને નહીં પીવાની.
શ્લોકભાઈ તો નહીં પીવું, એ ચા નહીં. જો ગાઈસ, જય ગોગા ડીજે અત્યારે જાય છે ઓર્ડરમાં. ગાડી રેડી થઈ ગઈ છે ગાઈસ, તમે જોઈ શકો છો. અત્યારે જશે ઓર્ડરમાં. આજે છે ચૌધરીઓનો ઓર્ડર. આ છે અમારી ગાડી જય ગોગા ડીજે. જો ગાઈસ, આ છે અમારું જય ગોગા ડીજે. જો આ પણ નાની ગાડી છે અમારી, એમાં પણ આવી થેલી બનાવવાની છે ગાઈસ. મસ્ત લાવી દીધું છે મંચુરિયન પાર્સલ, મંચુરિયન નૂડલ્સ. સાંજના સમય લાવ્યું છે મસ્ત મંચુરિયન નૂડલ્સ. ખાવું હોય તો આવી જાઓ. ચટણી નાખો ને બેટા ડોલ, ચટણી નાખો, બહુ મસ્ત લાગશે. જો મીઠી ચટણી નાખીને ખાઓ ને મસ્ત લાગે. ચલો ત્યાં ગાઈસ, ખાઈ લઈએ અમે બધા મસ્ત નૂડલ્સ, મંચુરિયન સાથે નૂડલ્સ. હેલો ફ્રેન્ડ, જો અત્યારે જમીન હવે ફ્રી થઈ ગઈ છું. આજે તમારે ત્રણ જણના જમવાનું હતું. એના પપ્પા તો ડીજેનો ઓર્ડર હતો એટલે જતા રહ્યા છે, ત્યાં જ જમી લેશી. મારા શ્લોક ડોલી ત્રણ જણને જમવાનું હતું એટલે આજે તો બહારથી ચાઇનીઝ નૂડલ્સ પાર્સલ લાવી દીધું, તો ત્રણેય જણે અત્યારે જમી લીધું છે. અને આજે તો બહાર ગયા હતા એટલે બહુ થાકી ગયા છો. ઘણા દિવસ પછી આજ તો સાડી પહેરી હતી એટલે હાલ જ સાડી કાઢીને ફ્રેશ થઈ ડ્રેસ પહેરી લીધું છે. કોઈ દિવસ જ બહાર જવાનું થાય તો જ હું સાડી પહેરું છું, ડેલી તો હું ડ્રેસ જ પહેરું છું.
ચલો તાણો, વિડીયો બહુ લોંગ થઈ જશે એટલે વિડીયોને આટલેથી કરી દઉં છું એન્ડ. જેને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય મારી ચેનલને, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. કાલના નવા વિડીયોમાં મળશું. ચલો તાણ, આટલેથી વિડીયોને કરું છું એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.